રામ રામ સીતારામ બધા ઘોડાવાળા ભાઈઓને. આપણે ભરતભાઈની આવી ગયા હે. જો આમ તો ભરતભાઈ બેઠા જય રહ્યા.
કાલ નીકળ્યા જ અમિત નહોતો ભેગો.
અમે હતા નહીં.
રામ ભરતભાઈ, રામ મહાદેવ.
રામ રામ.
મહાદેવ મહાદેવ રામ રામ
શું કે તેણી,
મહાદેવ હે
શું કે ઘોડા બહુ ગમે હે? કેટલા રાખ્યા ઘોડા? ત્રણ
મોટે બોલાય વિડીયો ઉતારો.
ઘરે હે? હાલો જોઈ, હાલો.
હાલો દેખાડું કે
ક્યાં ઘોડી?
આમ આમ મારી તો મારી તો બસ બસ
ભરતભાઈ, આ કેવડી થઈ?
આ થઈ પાંચ વર્ષની.
પાંચ વર્ષની.
પાંચ વર્ષ.
વછેરી તમારી અહીંની જ છે કે
ના, મેં શોખની લીધેલી હતી.
લીધેલી?
હા, આપણે ભાઈબંધની છે એની પાસે.
હા હા. કેટલો ટાઈમ થયો તમારી પાસે?
મારી પાસે ત્રણેક મહિના થઈ ગયા.
ત્રણ મહિના.
હા,
સમજાઈ ગયો. ઘોડી બહુ પાવરવાળી છે.
પાવર વાળી કાઠિયાવાડી છે ને, કાઠિયાવાડીનો પાવર.
દેવમણી બહુ મોટી.
હા, દેવમણી છે લે.
અત્યારે કે ઘોડો દેખાડ્યો છે?
હા, નોકરો દેખાડ્યો તો
હા, માયની નથી.
માયની નથી હજી.
સમજાઈ ગયો. નામ શું રાખ્યું આનું? કે ના?
નામ ને માં જે પાયલ હતું ને નામ આનું, એટલે
હા હા હા. શોખની જ છે ને, ફુલેકા કે એવું તો કાંઈ નહીં કરતા?
શોખ ને શોખ ના ભૂલે કઈ કાંઈ નહીં, ખાલી હાંકવા.
હાંકવાની.
હા
ચારેય પગ ધોયેલા, એક પગ થોડો.
હા, ચાર પાંચ ધોયેલા પટો પી ગયેલ.
સમજાઈ ગયું.
લે
એક પાંચમાં તો મંગાઈ ગયું.
ઈ
ગામ આ એમ હલાવવું.
ના, એ હવે પૂરું, હવે નો કાંઈ હું એટલું ન બોલે.
એમ નકર થોડી ગંધીલી હે ને.
હા, નગર ગંધીલી છે, હું એટલું ન બોલે.
હા હા.
કદાચ ગાડી લ્યો તો હવે કાંઈ પૂરું.
અને ઘોડો આગલો દેખાડ્યો તો નુકરો એ ક્યાંનો હતો?
એ આપણે ફાર્મનો હતો, વડા વડા રહ્યું ને એનો.
હા હા, ઘોડા મતલબ એટલે જિલ્લો તાલુકો જિલ્લો કયો લાગે?
એનો લોધિકા લાગે છો તાલુકો. હા હા, કાલાવડ ઉપર.
લોધિકા તો તો કાલાવડ ઉપર. સમજાઈ ગયો. એ કાઠિયાવાડી હતો કે ઓલો મારવાડી?
ના, કાઠિયાવાડી.
કાઠિયાવાડી. હમ હમ. રેવલ બેવલ કેવી છે? ચડાવ કરેલી?
લેવલ સારી છે, પચીસ હિતાવી પચીસ હિતાવી હાલે છે.
સમજાઈ ગયો.
લે
કઈ હાકો હો કે બાંધી જ રહીએ?
ના ના હાકી.
હાકો હે?
હા, હું ઓછી હાકું, નાનો ભાઈ એક રહ્યો એ હાકે.
હા હા. અદા આ બાજુ આવો તો. જો અદાની ઘોડી પણ આ બે સેમ જ છે. આનો પાવર એવો, અદાની ઘોડીનો એવો જ પાવર છે.
લે
મને આમ તો
જા,
હા, લે
અજાણ્યું દેખે છે ને.
એટલે આ અદાના મિત્ર હે ભરતભાઈ, બે બે મિત્ર મિત્ર જેવા.
નથી હેરી બસ નહીં બેટા
હા,
એ
નહીં, હેરી શાબાશ બેટા, બસ બસ.
ખરાબ ભાઈબંધ રાખો તો ખરાબ ભાઈ થાય, અને હારા ભાઈબંધ રાખો તો હારા થાય.
હા, અને હારા ભાઈ
ભરતભાઈ રહ્યા ને મારા નાનપણના મિત્ર છે, હારે જ ભણતા ને હારે જ શોખે બેનો ગાંડો છે.
હા,
એ ઘોડા રાખે, હું ઘોડા રાખું છું.
સમજાઈ ગયું.
આ ઓલું મધુય ભજન જે ચાલુ હતું ને આને ઘરે,
ચટી ભાઈ પણ છીએ અમે.
હા હા,
અમે બહુ એટલે અમે વાહે જ રહેતા, આની ઘરે જતા, એટલે ખાવા વધારે છે એમ.
લંગોટ લંગોટિયા ભાઈબંધ.
હા, મધ્ય ભજન આ રાખતા.
હા, ભણવામાં હારે, શોખમાં બેને હરખા.
હા હા. અને આ શોખ તો ઓલા દારૂ કરતા ઊંચો નશો.
હા, આ આ છે ને, એકવાર તમે શોખ રાખો ને એટલે બીજો એક શોખ તમને ઓલા કી એની ગણે લાગે જ નહીં.
હા, ઊંચો આનો નસો એકદમ લાગી ગયો એટલે પૂરું થઈ ગયું.
જેમ કે આપણે વિડીયામાં જોઈએ જ છીએ.
હા હા
અને એ એક સાચી વાત છે, જે રાખતા હોય ને એને ખબર હોય.
હા
ગમે એને કદાચ ઘોડું વેચી નાખ્યું હોય છે ને, તો બે પાંચ વર્ષ પછી પાછો એ માણસ લે ખરો, કેમ કે આ શોખ જ એવો છે.
હા. કદાચ ગમે એવું ઘરમાં દુઃખ આવ્યું હોય, આની પાસે બે મિનિટ બેહો એટલે દુઃખ વયું જાય.
એ એટલે વહી જાય.
દુઃખ હોયું જાય, સાચી વાત છે. હાથ ફેરો કરો તમે આ રીતનું, એટલે એ તમારું ક્યાં શું હતું બધું ભૂલાઈ જ જાય, અલગ જ દુનિયામાં આવ્યા જાઓ તમે.
હા હા. બાકી તો હવે નથી અત્યારે.
હા, એટલે આ ભરતભાઈ એમ તો આ બીજી ત્રીજી ઘોડી છે, એ સારા એવા શોખીન છે,
હમ
પણ ટૂંકમાં કામકાજમાં પડ્યા એટલે વધારે કરતા કરતા એનો નાનો ભાઈ છે ને એ વધારે.
આનો ટાઈમ થોડોક ઓછો દેવાય.
તોય સારું કહેવાય, આ સમયમાં રાખી હે સારું કહેવાય, હું તો એમ કહું.
હા, ઘણા આવે છે પૈસા લેવા દેવા, કીધું દેવા માટે નથી રાખી, શોખ માટે સ્પેશિયલ રાખી છે.
હા હા.
અને તમે માનો ને તો અમુક અમુકને તો જેમ કે મારે જ ઓલી સોનું હતી, તો આપણે જ્યારે મા બાપા અલગ થયા, લગ્ન થયા હતા, બધું જૂની વાત છે, તો બધું એ ઘોડી એવા કિસ્મત વાળી છે ને કે એનાથી જ અત્યારે અમે જીકાય છે, એ બધું ઘોડી ઉપર જ છે ધામધૂમ.
હમ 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 સમજાઈ ગયું.
એના ઉપર મકાન કર્યું, અમને મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા, બધું ઘોડીથી જ થયું.
સમજાઈ ગયું. લકી ટૂંકમાં ઘોડી. હમ હમ
માગી ગયા છે, કેટલા માંગી એને પૂછી લ્યો, એ રૂબરૂ જવાબ આપશે.
એક ને પાંચમાં માઈકી રાજકોટના દરબાર હતા,
બોલો.
હમ હમ
એને પેશી હાંકવા લઈ જાવી હતી.
હાલની બહુ સારી છે
પણ આના જ
હા, હાલની બહુ સારી છે ને એટલે
હમ હમ
અને કાઠિયાવાડી છે, બાકી પાણમાં તો કઈ ઘટે જ નહીં.
કાઠિયાવાડી કહેવાય ગયું એટલે પૂરું થઈ ગયું.
મારવાડી છે પણ રૂપના ટુકડા છે, પણ કાઠિયાવાડી કાઠિયાવાડી જ છે.
હમ
આને તમે ખાડા ટેકરા ગમે ત્યાં ધોડાવી લ્યો, પગ
છેટા છેટા રહી ગયો.
હમ
પગ પાયાના મજબૂત આવે.
હમ હમ હમ
પાછી દેવમણી હોય એટલે એ એનું હોનામાં સુગંધ પડી ગઈ એના જેવું થઈ જાય. દેવમણી હોય ને કાઠિયાવાડી ઘોડાને એટલે કાંઈ ન ઘટે, જાણે એમ માનો કે સોનામાં સુગંધ.
હમ હમ એટલે નારિયેલી છે.
અને પછી આ તો સંપૂર્ણ ઘોડી છે, આપણે પંચકલ્યાણ છે, દેવમણી છે, કાને કાન કટો કનોટી સારી છે.
હમ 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 હમ
પા તો તમે જોયું જ છો.
આ પાણ તો દેખાય જ છે. પાણ તો એનું પૂંછડું જ કીએ. ઘોડીનું પાણ એવું છે, અમારા જો ઓલા ભાઈનું પાણ એવું જ છે. અમારા ભાઈને જો ને,
હા, કર્યો અમિતને ફોન કર્યો?
હા,
આવી ગયો. હાલ બ્લોક બને.
અમારે આ અમિતભાઈ.
હા, અમિતભાઈ જોડી
આ આપણે આવે છે એ ભરતભાઈના નાના ભાઈ છે.
હમ
આ ડ્રાઈવર છે ગાડીને,
આ આપણે હેવી ઘોડીના હેવી ડ્રાઈવર છે અને વધારે કરતા કરતા આ છે.
ઘોડીના હેવી ડ્રાઈવર હે, સમજાઈ ગયું.
ભરતભાઈ તો મારી ગણે ટાઈમ હોય તો આવે, બાકી વધારે ધ્યાન રાખવા અમિતભાઈ.
સેવક માટે.
આ એના નાના ભાઈ અમિતભાઈ આવે.
કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે થોડીક આની રેવલ જોઈ
અમન કરી તારે ઘૂમરો મારવાનો એટલે
ચડી જાવ, નહીં તો હું નીકળ
ના ના એ
આમ લેવું ના જો ઓલી કોથ આમ ગોલાઈ મરવજો.
વાડ ભરતી રાખજે. ભાગતું જતું હેલું આવતું લાગે રૂપારી. ઓલા હારે આપણે પંચકલ્યાણ વગરના ઘોડા દોડતા હોય ને એની જગ્યાએ આ પંચકલ્યાણ ગમે ત્યાંથી દોડતું આવતું ને ઘોડું લાગે બહુ રૂપારું.
ગયો.
હા તારા.
હા, બોલ બોલ.
ઓલા હેરાન કેમ કરે? કાન ઓલા હવે બહુ હેરાન કરે.
ઓલા કનેડે ને એની જગ્યાએ આને કનેડવા દે. આ એટલો જ એવી થાય જેટલી કનેડશે ને ઓલા કનેડે એને જેટલી કનેડવા દેવાય.
નસે નસ મીંડી દેખાવ. જોઈ લ્યો દેવમણી કોઈના પર આકાર. હાલે બેટા, હાલ હાલ, બસ બસ.
ઉપર આવજો પાછો. ગામે ગામના ઘોડા તેથી ભેગા.